નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં જ જે સમાચાર મળ્યા કે ગાંધીધામની ગળપાદર જેલમાંથી જે રીતે દારૂની મહેફિલ માણતા કેદીઓ ઝડપાયા છે, ત્યારે મારે આ સરકારને પૂછવો છે કે શું ખરેખર ગુજરાતમાં દારૂબંધી છે કે માત્ર દારૂબંધીની વાતો થાય છે અને રેકર્ડ ઉપર જ દારૂબંધી છે? અત્યારે ગુજરાતના દરેક ગામ, દરેક શહેરના દરેક ગલી ગૂંચીમાં જુઓ તો ઇઝીલી દારૂ મળી જાય છે અને આ જે દારૂ મળે છે એના કારણે લોકોનો સ્વાસ્થ્ય એટલો ખરાબ થાય છે કે ગુજરાતનો યુવાધન એમાં બરબાદ થઈ રહ્યો છે. ત્યારે ખરેખર તો સરકારે કાં તો આ ખોખલી દારૂબંધી છે એને કડક કરવી જોઈએ અને કાં તો સાવ છૂટ આપવી જોઈએ. જો દારૂની સાવ છૂટ થાય છે તો જે લોકોને સારો માલ મળે છે, સારો માલ પી શકે છે અને સાથે સરકારની રેવન્યુની આવક પણ વધશે અને પોલીસ અને પ્રશાસન ઉપર જે આ દારૂબંધીના કેસો કરવાનો દબાણ છે એ પણ ઓછો થશે અને સાથે કોર્ટમાં પણ જે દારૂના કેસો વધી રહ્યા છે અને ન્યાયતંત્ર ઉપર જે ભાર થઈ રહ્યો છે એ ભાર પણ હળકો થશે. એટલે મારી તો એવી માંગણી છે, કાં તો આ ખોખલી દારૂબંધી છે એમાં તમે સાવ છૂટ આપી દો, કાં એવી કડક દારૂબંધી કરો કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂ ન ઝડપાવવો જોઈએ, દારૂના કોઈ કેસ ન બનવા જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ કે જે રીતે આ ખોખલી દારૂબંધી છે અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને જે રીતે હપ્તા રાજ ચાલુ છે અને આટલા આટલા દારૂના કેસો થવા છતાં પોલીસ આ દારૂના કેસો કોર્ટમાં સાબિત કરવામાં નિષ્ફળ જઈ રહી છે, કોઈને કાંઈ સજા નથી થઈ રહી, લોકો ઇઝીલી છૂટી રહ્યા છે. અને હવે તો જ્યારે જેલમાં પણ જો લોકોને, કેદીઓને આવો ઇઝીલી દારૂ મળી જતો હોય ત્યારે આવી ખોખલી દારૂબંધી બંધ કરવી જોઈએ અને સરકારે એમાં સખ્ત કાયદો બનાવવો જોઈએ અને નથી સખ્ત કાયદો થતો તો સાવ છૂટ કરી દો તો સરકારની રેવન્યુની ઇન્કમ પણ થાય અને એ ઇન્કમ વિકાસના કામોમાં વાપરી શકાય અને સાથે જે ન્યાયતંત્ર, પોલીસ અને પ્રશાસન ઉપર જે ભાર છે એ ભાર પણ હળવો થાય. જય હિન્દ, જય માતાજી.